નમસ્કાર, Gujarat Climate યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, હાલ રાજ્યની અંદર આંધી વંટોળ સાથેના માવઠાનો દોર ભારે જોવા મળી રહ્યો છે. આજે પણ ગુજરાતની અંદર કેટલાય વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે જોવા મળ્યો છે વરસાદ. તો બીજી તરફ ગરમીના પ્રકોપની વચ્ચે ફરી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી મિત્રો વરસાદને લઈ મોટી આગાહી કરી દેવામાં આવી છે. હજુ પણ 17મી મેના રોજ પણ રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો કડાકા ભડાકા સાથેનો આ જ રીતે વરસાદ જોવા મળશે. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે હજુ આ માવઠાની અંદર 17 તારીખે રાજ્યના કયા વિસ્તારોની અંદર હજુ પણ બપોર અને સાંજના સમયગાળા દરમિયાન વરસાદની રહેશે આગાહી. સાથે જ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ તરફથી આવનારા નૈઋત્યના ચોમાસાને લઈ બીજી તરફ અરબી સમુદ્રની અંદર ક્યારે જોવા મળશે વાવાઝોડું એમની પણ એમણે આગાહી કરી છે. સાથે મિત્રો આપને જણાવી દઈએ તો વિધિવત રીતે નૈઋત્યનું ચોમાસું અત્યારે ખૂબ જ ઝડપી ગતિથી આગળ વધી રહ્યું છે. તો એ ક્યારે ભારતની અંદર સત્તાવાર રીતે એન્ટ્રી કરશે અને આ ચોમાસું મુંબઈ પાસે પહોંચવાની સાથે શું એ વિલંબ થશે ને ગુજરાતની અંદર ચોમાસું પહોંચવામાં વાર લાગશે કે વહેલું પહોંચી જશે? આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીશું. એ પહેલાં તો મિત્રો, તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ કે છેલ્લા 3થી 4 દિવસથી જે માવઠાનો દોર હતો એ પ્રમાણે મિત્રો આજે પણ ગુજરાતની અંદર આપને જણાવીએ મોરબીના આજુબાજુના વિસ્તારો, આ સાથે બોટાદ, સુરેન્દ્રનગર આ વિસ્તારોની અંદર આજે પણ માવઠારૂપી વરસાદ જોવા મળ્યો છે. એટલું જ નહીં મિત્રો, ગઈકાલ પડેલા વરસાદના કારણે જેની અંદર વીજળીના કડાકા જોવા મળ્યા અને પોરબંદરની અંદર તો ત્યાંના એક ગ્રામ્ય પંથકની અંદર 2 લોકોના મોત વીજળી પડવાના કારણે થયાના પણ સમાચાર. તો બીજી તરફ મિત્રો અમરેલી સહિત સૌરાષ્ટ્રના 200થી પણ વધારે ગામડાઓનો વીજ પુરવઠો આ માવઠાની અંદર ભારે પવન ફૂંકાણો હતો એના કારણે ખોરવાયો હતો. આથી જ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, જૂનાગઢ, આ સાથે જ મિત્રો સુરેન્દ્રનગર, બોટાદ, આ સાથે રાજકોટના મોરબી લાગુ વિસ્તારો, આ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ ફૂંકાણો, જેના કારણે લોકોમાં ખાસ કરીને વીજ પુરવઠો ખોરવાયો, કેરીના પાકોને નુકસાન થયું, ખેડૂતો માથે મોટું નુકસાન જોવા મળ્યું છે. ને મિત્રો હજુ પણ 17 તારીખ અને 18 તારીખ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર આ વરસાદનું જોર રહેશે. જો કે મિત્રો હવે પછી વરસાદનું જોર અત્યાર પછી જોવા મળ્યું છે, અત્યાર સુધી એવું જોવા નહીં મળે, પરંતુ હજુ પણ રાજ્યના સૌરાષ્ટ્ર સહિત અમુક બીજા છૂટાછવાયા રાજ્યના અન્ય વિસ્તારોની અંદર પણ આ માવઠારૂપી દોર જોવા મળશે.
મિત્રો, આપને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કહી દઈએ તો આજે એમણે કહ્યું છે કે રાજ્યની અંદર 18 તારીખ સુધી ગરમીના પ્રકોપ સાથે ભારે પવનની સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે કહ્યું છે કે મિત્રો, 18 તારીખ બાદ રાજ્યની અંદર ફરી ગરમીનો પ્રકોપ વધશે અને જેની અંદર ખાસ મધ્ય ગુજરાતની અંદર 45 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ 41થી 42 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે અને દક્ષિણીય ગુજરાતની અંદર 42થી 43 ડિગ્રી સુધીનું તાપમાન જાય તેમ હજુ ગરમીનો પારો વધશે એવી આગાહી. તો મિત્રો, 21 અને 22 તારીખના રોજ રાજ્યની અંદર ફરી વાદળછાયું વાતાવરણ જોવા મળશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે અને એમણે કહ્યું છે મિત્રો કે 24 તારીખથી લઈ અને 4 જૂનની વચ્ચે રોહિણી નક્ષત્ર રહેવાનું છે. આ રોહિણી નક્ષત્રની અંદર પણ રાજ્યની અંદર વરસાદ જોવા મળે. આ સાથે જ મિત્રો એમણે જણાવ્યું છે કે દુનિયાની અંદર જે પશ્ચિમી મહાસાગરો આવેલા છે એમનું તાપમાન આ વર્ષે અન્ય સાગરો કરતાં વધારે જોવા મળવાનું છે અને જેના કારણે મે મહિનાના અંત અથવા તો જૂન મહિનાના શરૂઆતના દિવસોની અંદર અરબી સમુદ્રની અંદર ચક્રવાતની પણ આગાહી રહેશે. આ સાથે એમણે જણાવ્યું છે મિત્રો કે 8 જૂન બાદ ગુજરાતની અંદર વિધિવત ચોમાસાનો પ્રારંભ જોવા મળી શકે છે ને જેની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આ વર્ષે ચોમાસું જેવું બેસશે. બેસવાની સાથે જ મિત્રો ભારે પવન આંધી સાથે પહેલો વરસાદ જોવા મળી શકે છે એવી આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો આપને હવામાન વિભાગ તરફથી વરસાદને લઈ નૈઋત્યના ચોમાસાને લઈને શું કહેવામાં આવ્યું છે જણાવીએ તો આપને જણાવી દઈએ મિત્રો કે હાલ ભૂમધ્ય રેખાથી જે નૈઋત્યનું ચોમાસું છે તે આગળ વધી ચૂક્યું છે. અહીં દોરેલી લીટી તમે જોઈ શકો છો. આ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસું ભારે સક્રિય છે અને હવે પછી ધીમે ધીમે મિત્રો આ ચોમાસું આગળ વધશે અને આપને જણાવી દઈએ કે માત્ર 5 દિવસની અંદર એટલે કે આવનારી 19 તારીખ આજુબાજુ અંદમાનના સાગર અને નિકોબારના ટાપુ ઉપર આ નૈઋત્યના ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો મિત્રો, દક્ષિણી ભારતના રાજ્યોની અંદર અત્યારે વાતાવરણીય જે પણ વરસાદ જોવા મળ્યો છે એમની ગતિવિધિ વધારે જોવા મળી ચૂકી છે અને હવે પછી જેમ જેમ મિત્રો દિવસ આગળ વધતા જશે તેમ તેમ આ ચોમાસું ખૂબ જ ઝડપથી આ વર્ષે આગળ વધશે તેવા સમાચાર છે. આપને જણાવી દઈએ, હવામાન વિભાગે આવનારી 31મી મેના રોજ ભારતના કેરળ રાજ્યની અંદર નૈઋત્યનું ચોમાસું પ્રારંભ સાથે જ બેસી જશે અને અત્યારે જોઈ શકો છો શ્રીલંકા, દક્ષિણી ભારતના કેરળ, આ તમામ રાજ્યોની અંદર અત્યારે ભારે વરસાદનું પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે અને 31 તારીખે વિધિવત રીતે ભારતની અંદર નૈઋત્યનું ચોમાસાનું આગમન થશે. મિત્રો, ત્યારબાદ આપને જણાવી દઈએ, ધીમે ધીમે ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધશે, જેની અંદર મુંબઈ પાસે એવું કહેવામાં આવે છે દર વર્ષે કેરળની અંદર ચોમાસું બેસી ગયા બાદ મુંબઈ એટલે કે મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી આવ્યા બાદ આ ચોમાસું ખૂબ જ ધીમી ગતિથી આગળ વધતું હોય છે. અને ગુજરાતની અંદર મિત્રો આ વર્ષે એક અનુમાન છે કે 8થી લઈ અને 15 જૂનની વચ્ચે ગુજરાતની અંદર ખાસ કરીને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્ર, ત્યારબાદ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ સહિતના ભાગોની અંદર એન્ટ્રી કરશે. તો આ વર્ષે મિત્રો વિધિવત રીતે ગુજરાતની અંદર ચોમાસાનું આગમન વહેલું બેસી જવાના સંકેત. હવે પછી મિત્રો આપને જણાવી દઈએ તો હજુ 17 તારીખના રોજ રાજ્યની અંદર જે વરસાદની આગાહી છે, આ કમોસમી વરસાદ કે જેના કારણે ખેડૂતોના પાકોને ભારે નુકસાની જોવા મળી છે. તો મિત્રો 17 તારીખની હવામાનની જે પણ આગાહી આપને છે બતાવીએ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો 17 તારીખે છૂટાછવાયા વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. જેની અંદર જિલ્લા વાઇઝ જણાવીએ તો મિત્રો મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, બોટાદ જિલ્લો, આ સાથે જ અમરેલીના અંદરના રાજકોટ, આ સાથે ભાવનગર લાગુના વિસ્તારો, જૂનાગઢના પણ રાજકોટ સુધીના પંથકો અને જામનગરના રાજકોટ લાગુના આ વિસ્તારોની અંદર ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર આ વરસાદની ગતિવિધિ રહેશે. આ સાથે જ મિત્રો કચ્છની અંદર પણ ભાડલી લાગુના વિસ્તારો, ગાંધીધામ લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા વરસાદી માવઠારૂપી ઝાપટા જોવા મળી શકે છે. સાથે જ મિત્રો આપને જણાવી દઈએ પોરબંદર, જૂનાગઢ લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર 17 તારીખે વરસાદનું જોર થોડું જોવા મળી શકે. બાકી ઉત્તરી ગુજરાતની અંદર વધારે કોઈ હવે પછી શક્યતા રહેશે નહીં. તેમ છતાં ડુંગરપુર લાગુ રાજસ્થાન બોર્ડરના અમુક વિસ્તારોમાં હળવા ભારે વરસાદી માવઠા જોવા મળી શકે. સાથે જ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના બોર્ડરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સાંજ દરમિયાન થોડું હળવું વાતાવરણ બને અને જેના કારણે હળવા ભારે વરસાદી માવઠારૂપી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. બાકી હવે પછી 18 તારીખથી વરસાદનું જોર એકદમ ઘટી જશે. જોકે હજુ મિત્રો 18 તારીખના રોજ પણ રાજ્યની અંદર અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળશે ને ત્યારબાદ રાજ્યનું તાપમાન વધશે. મિત્રો એકદમ ગરમીનો પારો વધી જશે ને આપ જોઈ શકો છો મધ્ય ગુજરાતની અંદર તો 45 ડિગ્રીથી પણ વધારેનું તાપમાન જશે. ત્યારબાદ એ 20 તારીખ, 21 તારીખ આ વિસ્તારોની અંદર ભારે વરસાદી વાતાવરણ ગયા બાદ તડકાનો માહોલ જોવા મળશે, ભારે ગરમી જોવા મળશે. જો કે મિત્રો વધારાની કોઈ પણ અપડેટ હશે અમે આ તમને ચેનલ થકી પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. જય હિન્દ, જય.